ડભોઈની નામાંકિત શ્રી દયારામ કેળવણી મંડળ સંચાલિત શાળાઓમાં શ્રી જીએમ વસાઈવાલા અંબિકા પ્રાથમિક શાળા તેમજ શ્રી એમપીસી દેસાઈ અંગ્રેજી માધ્યમના પ્રમુખ શ્રી શ્રી દીપકભાઈ ભોયવાલાના માર્ગદર્શન હેઠળ આજ રોજ પ્રવેશોત્સવ એટલે કે welcome ફંક્શનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શ્રી જીએમવી અંબિકા પ્રાથમિક શાળાના નાના ભૂલકાઓ દ્વારા રિબન કાપીને કાર્યક્રમને આગળ વધાર્યો. તેવી જ રીતે તેમાં ધોરણ 4 અને 5ની બાળાઓએ welcome dance પર ના ગીત પર એક ડાન્સ રજૂ કરીને કાર્યક્રમને આગળ ધપાવ્યો અને શ્રી એમપીસી દેસાઈ અંગ્રેજી માધ્યમના શ્રી રીતેશભાઈ પટેલ આચાર્યશ્રી દ્વારા બાળકોને પ્રોત્સાહનના ભાગરૂપે એક ભેટ આપી અને દરેક વિદ્યાર્થીઓને રંગબેરંગી ચોકલેટ તેમજ રંગબેરંગી પેન્સિલ આપીને આજ રોજ કાર્યક્રમને ખૂબ સફળ બનાવ્યો હતો.